કાળિયું આવ્યું છે, કાળી ચરમી આવ્યું હોય જી જીરા અંદર, એમાં કુનેપ મેક એના લીધે કાળિયું રહ્યું ને સેજ આગળ વધવાનું સંભાવના રહે ને વધે છે આગળ, એમ કે. ને રામજી ઠાકોરે કરી છે કોમેન્ટ કે દેશી દવા મારી દે, એટલે દેશી દારૂ છાંટી દો. હું બે ત્રણ લોકોએ કોમેન્ટ કરી હતી કે તે ભાઈ જીરામાં વધારે પાણી પાયું એટલા માટે કે કાળિયું આવ્યું છે, બરાબર. હાલો દોસ્તો, જય માતાજીને જય શ્રી રામ, બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો કાલ આપણે કાળિયાનો વિડીયો નાખ્યો હતો કે કાળી ચરમી જીરામાં આવે, એમાં ઘણા બધા લોકોએ અલગ અલગ કોમેન્ટ કરી છે. તો એ કોમેન્ટમાં કંઈક અમુક અમુક લોકોએ કેટલી અલગ અલગ દવાના નામ જણાયા છે, અમુક અમુક લોકોએ એનો કેવી રીતે આવે એ કીધું છે કે મારા જીરામાં કિના લીધે આવ્યું, એ બધી કોમેન્ટ સેક્શનમાં ઘણા બધા લોકોએ કોમેન્ટ કરી છે. તો એ કોમેન્ટ હું તમને આ વ્લોગ અંદર કહેવાનો હોઉં અને હકીકતમાં કાર્ય કેવી રીતે આવે એ પણ આપણે આની અંદર ચર્ચા કરવાના, પાણી લીધે આવે કે શું આવે, બરાબર. તો વ્લોગ તમે જોતા રહીજો છેલ્લે સુધી, મજા આવશે. એમાં બે ત્રણ લોકોએ કોમેન્ટ કરી હતી કે તે ભાઈ જીરામાં વધારે પાણી પાયું એટલા માટે કે કાળિયું આવ્યું છે, બરાબર, કાળી ચરમી આવી છે. તો ભાઈ મેં અહીંયા એક ખેતર છે કે જેમાં મેં જીરું હંધાઈ પહેલાં વાવ્યું હતું અને જીરું અત્યારે પાક ઉપર છે, બરાબર, તમને બતાવી જ દઉં. તો જો આ જીરું છે, બરાબર, આમાં અને જીરું તમે જોવો તો હવે આ પાકી ગયું છે, જોઈ લ્યો તમે આની વરિયાળી જોવો. હવે આને આપણે કમસે કમ વીસ પંદર દિવસની અંદર તો આને ઉપાડવાની જરૂર જ છે. એટલે જો આ જીરું રહ્યું એનો પાક ઉપર છે અને આ જીરામાં મેં કેટલા દિવસ, લગભગ પિસ્તાલીસ દિવસ અગાઉ છે ને પાણી મેકી દીધેલું છે આમાં. અને આનો મેં વ્લોગ બનાવ્યો તો એની લિંક આપણે ડી ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તમે વ્લોગ જોઈ નાખજો, બરાબર. એટલે આમાં છે જ આપણે ઉપર કાર્યની અસર હતી, એના લીધે મેં પિસ્તાલીસ દિવસ અગાઉ આમાં પાણી મેકી દીધું હતું. તો તેમ છતાં પણ આ પાંચેક દિવસથી આમાં કાર્યની અસર છે. જો આ પારી અંદર તમને બતાવી દઉં તો જો આ આ કાર્યની અસર છે, જો હે ને આ રહ્યું, આને પિસ્તાલીસ દિવસથી વધારે થઈ ગયા છે તે દુનું મેં પાણી મેકી દીધું છે, તો એમ છતાં પણ આની અંદર જો કાર્યની અસર છે આ પારી અંદર. જો અહીંયા પણ આ આ વરિયાળી જો, આ કાર્યની અસર એક નહીં કાળી ચરમીની વરિયાળીમાં જો આ બારી દીધી વરિયાળી. તો હવે પાણીના લીધે હોય, બરાબર, પાણીના લીધે કાળી ચરમી તો આવતી જ હોય, પણ આમાં એ કાંઈક નિયમ લાગુ નથી પીડ્યો, સમજ્યા કે પાણી પાયું અને આવી ગયું. અને આમાં મેં લગભગ પાંચેક પાણી પાયા છે, કેટલા ખાલી પાંચ પાણી પાઈ અને મેં કીધું એને લગભગ આ પિસ્તાલીસ દિવસ કરતાં પણ વધુ થઈ ગયા છે પાણી પાયું ને એના, તેમ છતાં પણ આમાં કાળિયાની અસર છે જો. તો હવે આપણે કાલના વિડીયોમાં જે કોમેન્ટ આવી ને એની વાત કરી, બરાબર. તો ભાઈ કે તે ગેલેલિયો માર્યો, તો ભાઈ આ મેં એક ગેલેલિયાની ટ્રાય મારી હતી એક ખેતર અંદર, અને એમાં એવું થાય કે જે કાળિયું આવ્યું હોય એમાં ગેલેલિયો છાંટી એટલે એ રહીને કુણેપ મેકે, એટલે કે જીરું કુણેપ મેકે, એના લીધે કાળિયું આવ્યું છે, કાળી ચરમી આવ્યું હોય જી જીરા અંદર, એમાં કુણેપ મેક એના લીધે કાળિયું રહ્યું ને સેજ આગળ વધવાનું સંભાવના રહે ને વધે છે આગળ, એમ કે ગેલેલિયાથી. બાકી જેને ગેલેલિયો લાગુ પડતો હોય એ ગેલેલિયો ઘણા બધા લોકો મારે છે, બરાબર. પછી એક વિઝન પ્રો મારી દો ભાઈ. ને રામજી ઠાકોરે કરી એ કોમેન્ટ કે દેશી દવા મારી દે, એટલે દેશી દારૂ છાંટી દો. હું ભાઈ ફની કોમેન્ટ કે દેશી દારૂ છાંટી રહ્યો. પછી ગેલેલીઓની ઘણા બધા કોમેન્ટ કરી છે. પછી નેટિયો છે, ટાટાનું સાર્થક છાંટી દ્યો. પછી ઓઝોન દવા મારો. પછી એકવીસ કોટડા કંપનીની એકવી મારો, બરાબર એકવી એકવી કરવા. પછી એ મારા જીરુમાં કાળિયું આવ્યું તો ટાટા આર્ગોન અને ટાટા કિસાનથી રોકાઈ ગયું. ભાઈ ટાટા આર્ગોનને અમે ટાટા આર્ગોન મારી છે, ત્રણ ચાર રાઉન્ડ મારી દીધા છે, પણ કાળિયું છે. બીજા અહીંયા મારા કાકાના ખેતરમાં ટાટા આર્ગોન માર્યું છે તો કાળિયું આમ અટકી ગયું છે, વધ્યું નહીં એટલું બધું. એટલે ટાટા આર્ગોનની બેસ્ટ દવા છે કાર્ય માટે. પછી એ આપણે આ મોહન ગોયલે કીધી છે કે વધારે પાણી પાવથી એકદમ ઘાટા જ હોય જીરા, તેમાં વધારે આવે. એટલે આપણે જીમાં જીરાને પાણી વધારે આપીએ એટલે જીરું ધારો કે ફેલાય વધારે, એટલે એના લીધે દવા આપણે રોગ આવવાની સંભાવના વધુ હોય, એટલે એવું કહેવાનું થાય. એટલે આપણે પાણી વધારે આપ્યા એટલે અમુક અમુક લોકો કોમેન્ટ કરે કે હજી એકાદું પાણી પી દે તો કે હાવ પૂરું થઈ જાય, પણ ભાઈ હાવ પૂરું ન કરાય. ને આપણે જે મારે જ્યાં કાર્યની અસર છે ત્રણ ચાર સા અંદર, તો એમાં ભાઈ મેં પાણી જ નહોતું પાયું છેલ્લું, તો એમાં આવી. અને બાકી જ્યાં મેં પાણી પાયું છે એની અંદર નથી આવી, બાકી એમાં સારું નથી આવ્યું, નકર તો હંધુય જાય. ટાટાનું સાર્થક છાંટી દે રાહુલ આ એટલે આમાં બધા ટાટાનું સાર્થક ને ટાટાનું આર્ગોન એવું બધીમાં દવાના જાજી ભાગે કોમેન્ટો આવી. અને કેટલાય લોકો ગેલેલીઓ મારી, ગેલેલીઓ દવા હારી જેને લાગુ પડતી હોય એની. પણ મેં મારા ખેતરની અંદર ગેલેલીઓ નહીં મારી, મેં ઓલું ટ્રાય શોટ માર્યું હતું જેના લીધે કાળિયું રોકી ગયું. પણ કોઈ પણ દવાના લીધે ને હોય સો ટકા તો નો જ રોકાય. તમે જો છાંટી હોય ને તો હજી જોઈ આવજો, ત્યાંથી સેજ તો આગળ વધ્યું જોઈએ કાળિયું કાળી ચરમી, બરાબર. એટલે કોઈ પણ એમ કહેતા હોય કે હોય સો ટકા અટકી જાય તો અટકાય નહીં, સેજ આગળ વધે. જો વાતાવરણ સરખું થઈ જાય તો ઓટોમેટિક એ અટકી જાય કાળિયું. જો નો દવા મારી હોય ને તો એને જો પાણીની વાત કરતા આ તમારી સામે જ મેં તમને બતાવ્યું, આ જીરું મારે અંદર અગાઉ આવ્યું છે, પાકમાં આવી ગયું અને વરિયાળી જો ટબા જેવી થઈ ગઈ, તેમ છતાં અંદર છે જે એક બારી અંદર થોડાક વારમાં છે, એક સલાખા વાર અંદર છે ને કાર્યની અસર છે. એટલે કદાચ પાણીના લીધે આવતું હોય, પણ અહીંયા પણ જેમાં મેં ચાલીસ પિસ્તાલીસ દિવસ વધારે થઈ ગયું છે તેમ છતાં પણ કાર્યની અસર તો છે જ આની અંદર, બરાબર. એટલે પાણીના લીધે હોઈ શકે. અને ઘણા બધા લોકો મને કહે છે કોમેન્ટમાં કે તું કે પાણી પાપા થતો હતો, ભાઈ હિસે ભાઈ મારે મેં મારી રીતે પ્લાનિંગ કરીને પાણી પાયું હતું અને ભાઈ કાર્ય એટલું બધું ના આવ્યું, આપણે અટકી જ ગયું છે. પણ હવે જોયું જાય આગળ શું થાય, કારણ કે હવે જમીનની નીચે હાવ સૂકી ગઈ અને પાણી પાયું એને એટલે કેટલાય દિવસ થઈ ગયા છે, એટલે અત્યારે તો અટકી ગયું છે. અને હવે વાતાવરણમાં લગભગ સારું થઈ ગયું, નકર વચમાં તો બે દિવસ ધુમ્મસ ને એ બધું આવ્યું, એના લીધે વધારે પ્રમાણમાં કાળિયાના રોગ આવી ગયા હતા, લગભગ ખેતરમાં લઈ લીધા છે. જી અત્યારે ત્રીસ ત્રીસ પચાસ પચાસ દિવસથી જેને પાણી મેકી દીધું છે, બાજુમાં મારે ખેતર હું તમને બતાવી દઈશ આગલા બ્લોગમાં, એની અંદર પણ કાર્યો આમ આમ હાલું જાય એવી રીતે આવી ગયું હતું હોય ઝાટકીને. તો અત્યારે તો બધે અટકી ગયા, અત્યારે એટલું બધું પ્રોબ્લેમ છે નહીં. અને એટલી કોમેન્ટો આવી હતી ઘણા બધા ટાટા કંપનીનું આર્ગોન દવા, પછી ગેલેલીઓ કહી, એટલે આવી બે દવા વધારે પ્રમાણમાં કોમેન્ટમાં આવી હતી.
તો આટલી આપણા વિડીયો અંદર કાલનો જે હતો એની અંદર કોમેન્ટ આવી હતી અને અલગ અલગ બધાને દવા લાગુ પડતી હોય, કોઈને ગેલેલિયો લાગુ પડતી હોય, કોઈને આર્ગોન લાગુ પડતી હોય, અલગ અલગ દવા બધા મારતા હોય. કેટલાય લોકો ગેલેલિયો નથી મારતા, બરાબર? તો ઘણા બધા લોકો દવા મારતા હોય અલગ અલગ અને અલગ અલગ બધાને લાગુ પડતી હોય. અને આપણું જો આ જીરું રહ્યું એ હવે પાકવાની તૈયારીમાં છે, હવે આને ઉપાડવાની તૈયારી. આ તો આપણે એક આંજળી પાછળ હોય પણ ઉપર બધે જો હાવ પડી ગયું છે પીરું, તો એ જીરું હવે આપણે ઉપાડવાની તૈયારી છે. દસ પંદર દિવસ કાઢે તો કાઢે, એટલે ઉપાડવાનું કરી દઈશું ચાલુ. અને આજનો વ્લોગ આપણે પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દીજો. અને આપણી ચેનલ અંદર ડેઈલી ખેતીને લગતા જ વ્લોગ આવે છે, વધારે પ્રમાણે તો જીરાને લગતા જ મૂકું. તો વ્લોગ જેને છેલ્લે સુધી જોયો એનો બધાનો દિલથી આભાર. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય શ્રી રામ.